Hi friends, આજે આપણે બનાવશું મુંબઈના ફેમસ વડાપાઉંની ચટણી. આને તમે રોટલી અથવા પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે આપણે લસણ લઈ લીધું છે, સૂકા લાલ મરચાં લીધા છે, ટોપરાનું છીણ લીધું છે, જીરું લીધું છે, આખા ધાણા લીધા છે, તલ લીધા છે, શિંગદાણા લીધા છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. તો આપણે બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે પેન છે તેમાં આપણે સૂકા લાલ મરચાં છે તે એડ કરી દઈશું. ગેસ છે તે આપણે ધીમો રાખવાનો છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. અને આપણે શેકી લેશું. કલર ચેન્જ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આમાં મોઇશ્ચરનો ભાગ હોય તો નીકળી જાય અને ક્રશ કરવામાં એકદમ સરળ રીતે ક્રશ થઈ જાય છે આ રીતે શેકવાથી. અને આપણે 2થી 3 મિનિટ માટે શેકી લેવાના છે. તો આપણા મરચાં છે તે એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેને મેં પ્લેટમાં લઈ લીધા છે. હવે આપણે છીણેલું ટોપરું છે તે આપણે એડ કરી દઈશું. આને પણ આપણે શેકી લેશું. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે. તો આપણું ટોપરું છે તે એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે, એનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે. આને પણ આપણે પ્લેટમાં લઈ લેશું. તે જ પેનમાં આપણે 1 ચમચી તેલ એડ કરશું. તો આપણે 1 ચમચી તેલ એડ કર્યું છે, વધારે તેલ એડ નથી કરવાનું. હવે આપણે આ લસણ છે તે એડ કરી દઈશું. તો લસણની કળી છે તેને આપણે તેલમાં સાતળી લેવાની છે. અને આપણે 2થી 3 મિનિટ માટે આ રીતે સાતળી લેવાની છે અને કચાશનો ભાગ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણી કઢી છે તે એકદમ સરસ રીતે તેલમાં સતળાઈ ગઈ છે. હવે આપણે શિંગદાણા એડ કરી દઈશું. આને પણ આપણે 2 મિનિટ માટે તેલમાં સાતળી લઈશું. હવે આપણે આખા ધાણા છે તે એડ કરી દઈશું. જીરું છે તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લઈશું.
હવે આપણે 2 ચમચી જેટલા તલ લીધા છે તે એડ કરી દઈશું. આને પણ આપણે થોડી વાર માટે આ રીતે તેલમાં સાતળી લેવાના છે. તો આપણે બધી જ વસ્તુ છે તે તેલમાં સતળાઈ ગઈ છે. હવે આપણે આને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. તો ઠંડુ થઈ ગયું છે, બધી જ વસ્તુ છે તે હવે આપણે આને ક્રશ કરી લેશું. તો આપણે આ મરચાં છે તે પણ આપણે થોડા એડ કરી દઈશું. આમાંથી આપણે બી નથી કાઢવાના. હવે આપણે આને ક્રશ કરી લેશું. હવે આપણે ટોપરું છે છીણેલું છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે ફરીથી ક્રશ કરી લેશું. તો આ રીતે ક્રશ કરવાનું છે, એકદમ બારીક ક્રશ નથી કરવાનું, અધકચરું ક્રશ કરવાનું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. 2 ચમચી આપણે આમચૂર પાવડર એડ કર્યો છે અને 2 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કર્યો છે. ચપટી આપણે હળદર એડ કરી છે. ચપટી આપણે હિંગ લીધી છે તે એડ કરી છે. તો આ બધી જ વસ્તુ છે તે ફરીથી ક્રશ કરી લેશું. અને આપણે આ રીતે ક્રશ કરવાની છે અધકચરી, એકદમ બારીક ક્રશ નથી કરવાની છે. તો તૈયાર છે આપણા વડાપાઉંની ચટણી આ રીતે. હવે આપણે આને સર્વ કરી લેશું. આ રીતે આપણે એકદમ બારીક ક્રશ નથી કરવાનું, આ રીતે અધકચરી ક્રશ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે મુંબઈના ફેમસ વડાપાઉંની ચટણી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. Thank you for watch.